સૃષ્ટિ અને સંસાર શ્રેણીમાં ફરી એકવાર સ્વાગત છે સૌ શ્રોતાઓનું.
નમસ્કાર.
છેલ્લા કેટલાક વાર્તાલાપમાં તો આપણે મતલબ દ્વારકાના પાણી નીચેના રહસ્ય હોય, લોથલની પ્રાચીન સંસ્કૃતિ કે પછી ભુજનો ઇતિહાસ, એ બધામાં ઊંડા ઉતર્યા હતા.
હા, પુરાતત્વ અને ઇતિહાસની એ સફર પણ ખૂબ રસપ્રદ રહી.
બિલકુલ. પણ આજે આપણે એનાથી થોડું અલગ વળી રહ્યા છે, એક એવી સત્ય ઘટના તરફ જે ખરેખર કોઈ જાસૂસી થ્રિલર ફિલ્મ જેવી લાગે.
હમ કઈ ઘટનાની વાત કરી રહ્યા છો?
ઓગણીસો ને સાહીઠના દાયકામાં હિમાલયના ઊંચા શિખરો પર બનેલી એક વાત, અને એ પણ એવી કે જે વર્ષો સુધી ગુપ્ત રહી. એટલે બની શકે કે ઘણા શ્રોતાઓ માટે આ વાત સાવ નવી હોય.
અચ્છા, એટલે કે કોઈ ગુપ્ત મિશન જેવી વાત?
એકદમ. ભારત અને અમેરિકા દ્વારા સંયુક્ત રીતે હાથ ધરાયેલું એક અત્યંત ગુપ્ત મિશન, નંદાદેવી પર્વત પર.
ઓ, નંદાદેવી! આ તો ખરેખર રસપ્રદ લાગે છે. શીતયુદ્ધનો સમય, પર્વતારોહણનો રોમાંચ અને આંતરરાષ્ટ્રીય જાસૂસી, બધું ભેગું.
હા, તો ચલો આજે આ ઓછી જાણીતી પણ ખૂબ જ રોમાંચક કથાના પાના ઉથલાવીએ. સમજવાનો પ્રયાસ કરીએ કે એ સમય કેવો હતો, રાજકીય પરિસ્થિતિ શું હતી અને આ મિશનમાં કેવા કેવા જોખમો હતા.
જરૂર. આ વાત છે ઓગણીસો ને સાહીઠના દાયકાના મધ્ય ભાગની. દુનિયા ત્યારે મતલબ શીતયુદ્ધમાં વહેંચાયેલી હતી. અમેરિકા અને સોવિયત સંઘ વચ્ચે તણાવ ચરમસીમા પર હતો.
અને એમાં ચીનનો પરમાણુ કાર્યક્રમ પણ ઉમેરાયો, ખરું ને?
બરાબર. ઓગણીસો ને ચોસઠમાં ચીને શિન્જિયાંગ પ્રાંતમાં એમનું પહેલું પરમાણુ પરીક્ષણ કર્યું અને પછી લગભગ ઓગણીસો ને પાસઠમાં, જે સમયે આપણી ભારતીય ટીમ એવરેસ્ટ પર હતી, ત્યારે ચીને બીજો ધડાકો કર્યો.
એટલે અમેરિકાની ચિંતા વધી ગઈ હશે.
સ્વાભાવિક છે. શીતયુદ્ધના એ માહોલમાં ચીનની પરમાણુ ક્ષમતા પર નજર રાખવી એમને માટે બહુ જરૂરી લાગ્યું.
અને ભારતની શું સ્થિતિ હતી એ સમયે?
ભારત માટે પણ એ સમયગાળો થોડો તંગ હતો. ઓગણીસો ને બાસઠમાં ચીન સાથે યુદ્ધ થયું હતું, એની કડવાશ હજુ હતી જ, અને ઓગણીસો ને પાસઠમાં તો પાકિસ્તાન સાથે પણ યુદ્ધ થયું.
હમ એટલે એક તરફ સરહદો પર તણાવ હતો.
હા, પણ બીજી તરફ એક અલગ જ માહોલ હતો. દુનિયાભરમાં હિમાલયના જે ઊંચા બર્ફીલા શિખરો છે એને સર કરવાનો એક જબરદસ્ત ઉત્સાહ હતો. જાણે પર્વતારોહણનો સુવર્ણયુગ ચાલી રહ્યો હતો.
અને એ જ સુવર્ણયુગમાં ભારતે પણ ઇતિહાસ રચ્યો નહીં, ઓગણીસો ને પાસઠમાં?
બિલકુલ. ઓગણીસો પાસઠમાં ભારતીય પર્વતારોહણ માટે બહુ મોટો દિવસ હતો.
કેપ્ટન મનમોહન સિંહ કોહલી. આપણે એમને એમ એસ કોહલી તરીકે વધુ ઓળખીએ છીએ.
હા, એમ એસ કોહલી.
એમના નેતૃત્વ હેઠળ ભારતે પહેલીવાર સફળતાપૂર્વક એવરેસ્ટ સર કર્યું. અને એ પણ કેવું, એક નહીં, નવ નવ ભારતીયો શિખર પર પહોંચ્યા. એ સમયે તો આ એક વિશ્વ રેકોર્ડ હતો.
શું વાત છે! નવ ભારતીયો! આ તો ખરેખર બહુ મોટી સિદ્ધિ કહેવાય.
હા, આખી ટીમનું કાઠમંડુથી દિલ્હી પાછા ફર્યા ત્યારે પાલમ એરપોર્ટ પર સ્વાભાવિક રીતે જ ખૂબ ભવ્ય સ્વાગત થયું, પણ
પણ અહીંથી જ વાર્તામાં વળાંક આવે છે.
એકદમ. કેપ્ટન કોહલી જેવા પ્લેનમાંથી નીચે ઉતર્યા કે તરત જ એમને એક બાજુ બોલાવવામાં આવ્યા, ઉજવણી અને અભિનંદનની વચ્ચે જ.
કોણે બોલાવ્યા?
ત્યાં એમની રાહ જોતા હતા રામેશ્વરનાથ કાઉ, આર એન કાઉ. એ સમયે તેઓ એવિએશન રિસર્ચ સેન્ટર એટલે કે એઆરસીના પહેલા ડિરેક્ટર હતા. એઆરસીને ભારતની જે વિદેશી જાસૂસી સંસ્થા છે એની એક ટેકનિકલ પાંખ ગણી શકાય.
ઓ, એટલે જાસૂસી સંસ્થાના વડા પોતે.
હા, કોહલીને તો એમ કે અભિનંદન આપવા બોલાવ્યા હશે, પણ કાઉ સાહેબે ઉજવણીની વાત બાજુ પર મૂકી અને સીધી જ એક નવા, અત્યંત ગુપ્ત મિશનની ઓફર કરી દીધી.
સીધી જ.
એરપોર્ટ પર જ.
હા, અને સાથે સ્પષ્ટ કીધું કે આ વાત લગભગ તેર વર્ષ સુધી કોઈને કહેવાની નથી, એકદમ ટોપ સિક્રેટ.
અરે બાપરે! સફળતાની ઉજવણીની ક્ષણોમાં જ આવો ધડાકો, ખરેખર ફિલ્મ જેવું જ લાગે છે. પણ આ જાસૂસી મિશનનો વિચાર આવ્યો ક્યાંથી? એનું મૂળ શું હતું?
એની કડીઓ પણ એટલી જ રસપ્રદ છે. કહેવાય છે કે ઓગણીસો ચોસઠમાં એક પાર્ટીથી, કોકટેલ પાર્ટી, એમાં એક અમેરિકન પર્વતારોહક હતા બેરી બિશપ. એ પણ ઓગણીસો ત્રેસઠમાં એવરેસ્ટ ચડી ચૂક્યા હતા.
હમ બેરી બિશપ. વાત વાતમાં કહ્યું કે હિમાલયના શિખરો પરથી તિબેટનો ઉચ્ચ પ્રદેશ કેવો સરસ દેખાય છે. બસ, આ સાંભળીને લમેના મગજમાં વિચાર આવ્યો કે આ ઊંચાઈનો ઉપયોગ ચીન પર જાસૂસી કરવા માટે કેમ ન કરવો?
ઓ.
એટલે એક સામાન્ય વાતચીતમાંથી આટલો મોટો પ્લાન બન્યો.
હા.
અને એ પહેલા પણ ઓગણીસો પાસઠના એવરેસ્ટ અભિયાન પહેલા આ બેરી બિશપ કોહલીને મળ્યા હતા અને સિક્કિમના ઝેમુ ગ્લેશિયર જવાની વાત કરી હતી. કોહલીને એ વખતે થોડી શંકા ગઈ હતી.
એમણે શું કર્યું?
એમણે ત્યારે ભારતના ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે આઈબીના વડા હતા ભોરાનાથ મુલિક, એમને જાણ કરી હતી. પણ પછીથી ખબર પડી કે કદાચ મુલિક સાહેબે જ બિશપને મોકલ્યા હતા કોહલીનો પ્રતિભાવ જાણવા.
બાપરે, એટલે પડદા પાછળ તો ઘણું બધું ચાલી રહ્યું હતું.
બિલકુલ, ઘણું બધું.
તો આ મિશન માટે પહેલું નિશાન કયું નક્કી થયું હતું? કયા પર્વત પર આ ઉપકરણ લગાવવાનું હતું?
શરૂઆતમાં અમેરિકાની પસંદગી હતી કાંચનજંગા, દુનિયાનું ત્રીજું સૌથી ઊંચું શિખર.
કાંચનજંગા. એનું કારણ?
એક તો એની ઊંચાઈ, અને બીજું, એનું લોકેશન સિક્કિમમાં આવેલું છે, એટલે ચીન પર નજર રાખવા માટે ભૌગોલિક રીતે એમને યોગ્ય લાગ્યું.
તો પછી તૈયારીઓ શરૂ થઈ?
હા, કોહલી અને ટીમના કેટલાક મુખ્ય સભ્યોને તાત્કાલિક અમેરિકા મોકલવામાં આવ્યા તાલીમ માટે.
અમેરિકામાં તાલીમ? ક્યાં?
અલાસ્કામાં. ત્યાં માઉન્ટ મેકિનલી છે, જેને હવે ડેનાલી કહે છે. ત્યાં અમેરિકન ટીમ સાથે એમની સંયુક્ત તાલીમ ગોઠવાઈ.
અને ત્યાં જ એમને પેલું જાસૂસી ઉપકરણ બતાવવામાં આવ્યું હશે?
બરાબર. ત્યાં જ એમને પહેલીવાર એ ઉપકરણનો નમૂનો, એટલે કે રેપ્લિકા જોઈ, જે ખરેખર પર્વત પર લગાવવાનું હતું. અને જોતા વેત જ એમને સમજાઈ ગયું કે આમાં મોટી મુશ્કેલી છે.
શું મુશ્કેલી હતી?
એક તો એ ઉપકરણ ઘણું મોટું હતું, જટિલ પણ હતું. એના જુદા જુદા ભાગોને જોડીને તૈયાર કરવામાં જ લગભગ એક કલાક નીકળી જાય. અને વજન, સૌથી મોટી સમસ્યા વજનની હતી.
કેટલું વજન?
પર્વતારોહકોએ જે પોતાનો સામાન ઉચકવાનો હોય એના ઉપરાંત લગભગ ત્રીસથી ચાલીસ કિલોનો વધારાનો બોજ આવે એનાથી.
ઓહો, ત્રીસ ચાલીસ કિલો વધારાનો, એ પણ કાંચનજંગા જેવા પર્વત પર.
હા, એટલે કોહલીએ તરત જ પોતાનો અભિપ્રાય આપ્યો. એમણે સ્પષ્ટ કહ્યું કે કાંચનજંગા ટેકનિકલી ખૂબ જ અઘરો પર્વત છે. એના પર આટલો ભારે સામાન લઈને ચડવું અને પછી શિખરની નજીક એને જોડવામાં કિંમતી સમય બગાડવો એ શક્ય જ નથી. મતલબ જીવનું જોખમ બહુ વધી જાય.
હમ એક અનુભવી પર્વતારોહક તરીકે એમની વાત એકદમ સાચી હતી. તો પછી કાંચનજંગાનો પ્લાન પડતો મુકાયો?
હા, કોહલીની સ્પષ્ટ ના પછી કાંચનજંગાનો વિચાર પડતો મૂકવામાં આવ્યો. પછી ઘણી ચર્ચાઓ થઈ, અમેરિકનો સાથે વાતચીત થઈ અને અંતે નવું લક્ષ્ય નક્કી થયું, નંદાદેવી.
નંદાદેવી. એની ઊંચાઈ કેટલી છે?
નંદાદેવીની ઊંચાઈ છે સાત હજાર આઠસો ને સોળ મીટર. અને એની ખાસ વાત એ છે કે તે સંપૂર્ણપણે ભારતીય સીમામાં આવેલું ભારતનું સૌથી ઊંચું શિખર છે, ઉત્તરાખંડના ગઢવાલ હિમાલયમાં.
અચ્છા, તો કોહલી અને એમની ટીમ માટે આ મિશન શું હતું? મતલબ શું એમને ખબર હતી કે એ જે ઉપકરણ લઈ જઈ રહ્યા છે એ ખરેખર શું છે, એના જોખમો શું છે?
જો, કોહલી અને એમની ટીમ તો મૂળ પર્વતારોહકો હતા.
હમ.
એમના માટે આ એક બીજું ખૂબ જ કપરું ચઢાણ હતું, એક નવી ચેલેન્જ. શરૂઆતમાં તો એમને એ વાતનો પૂરો ખ્યાલ નહોતો કે જે વસ્તુ તેઓ લઈ જવાના છે તે પરમાણુ સંચાલિત છે.
પરમાણુ સંચાલિત? મતલબ ન્યુક્લિયર?
હા, અને એના સંભવિત જોખમો કેટલા ગંભીર હોઈ શકે એની પૂરી જાણકારી કદાચ એમને શરૂઆતમાં નહોતી અપાઈ. એટલે પર્વતારોહણના જોખમ ઉપરાંત એક બીજો અદૃશ્ય પણ ભયાનક પરમાણુ ખતરો પણ એમની સાથે સાથે ચાલી રહ્યો હતો.
નંદાદેવી, આ નામ તો ખૂબ જાણીતું છે. આપણે ત્યાં સામાન્ય રીતે એમ જ મનાય છે કે કોઈ દેવીના નામ પરથી પડ્યું હશે. એ વાત સાચી છે?
હા, એ વાત સાચી છે. સ્થાનિક લોકો માટે નંદાદેવી પૂજનીય દેવી છે અને એમની આસપાસનો જે આખો વિસ્તાર છે, નંદાદેવી અભયારણ્ય, એ તો હવે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે.
ત્યાં પહોંચવાનો રસ્તો પણ ખૂબ દુર્ગમ છે. ઋષિ ગંગા નામની એક અત્યંત ઊંડી કોતરમાંથી પસાર થવું પડે. પણ નામ પાછળની એક બીજી ઓછી જાણીતી પણ રસપ્રદ વાત જોડાયેલી છે, એક અમેરિકન પર્વતારોહક સાથે.
અમેરિકન પર્વતારોહક કોણ?
વિલી અનસોલ્ડ. બહુ જાણીતા પર્વતારોહક હતા. ઓગણીસો ત્રેસઠમાં જે અમેરિકન ટીમે પહેલીવાર એવરેસ્ટના પશ્ચિમી રીજ, એટલે કે પશ્ચિમી ધાર પરથી સફળ આરોહણ કર્યું, એ ટીમમાં એ પણ હતા.
અચ્છા, વિલી અનસોલ્ડ.
એમણે ભારત અને હિમાલય સાથે ખૂબ લગાવ હતો. એમણે પોતાની દીકરીનું નામ આ ભવ્ય પર્વત પરથી રાખ્યું હતું, નંદાદેવી અનસોલ્ડ.
ઓહ, આ તો ખરેખર અનોખી વાત કહેવાય. પર્વત પરથી દીકરીનું નામ?
હા, પણ દુઃખદ વાત એ છે કે ઓગણીસો છોતેરમાં વિલી અનસોલ્ડ પોતાની બાવીસ વર્ષની દીકરી નંદાદેવી સાથે આ જ પર્વત પર ચઢાણ કરવા ગયા હતા.
પિતા પુત્રી સાથે.
હા, પણ ત્યાં કેમ્પ ફોરની નજીક ખરાબ હવામાન અને ઊંચાઈની બીમારીને કારણે નંદાદેવી અનસોલ્ડનું દુઃખદ અવસાન થયું. જે પર્વતના નામ પરથી એમનું નામ હતું, એ જ પર્વતે જાણે એમને પોતાની ગોદમાં સમાવી લીધા.
અરે રે, આ તો ખૂબ જ કરુણ ઘટના કહેવાય, ખૂબ જ દુઃખદ.
ખરેખર, નંદાદેવી પર્વતનો પોતાનો ઇતિહાસ પણ એવો જ ભવ્ય અને થોડો રહસ્યમય રહ્યો છે.
હા, જેમ કે તમે કહ્યું કે ત્યાં પહોંચવું જ મુશ્કેલ છે.
બરાબર. ઓગણીસો ચોત્રીસ સુધી તો એ અભયારણ્યમાં કોઈ બહારની વ્યક્તિ પ્રવેશી જ શકી નહોતી. પછી એરિક શિપ્ટન અને બિલ ટિલમન નામના બે બ્રિટિશ સાહસિકો હતા. એમણે પહેલીવાર ઋષિગંગા કોતરમાંથી રસ્તો શોધીને અંદર પ્રવેશ કર્યો.
અને શિખર પર સૌથી પહેલું આરોહણ કોણે કર્યું?
એના બે વર્ષ પછી ઓગણીસો છત્રીસમાં ટિલમન અને એમના સાથી નોએલ ઓડેલે આ પર્વતનું પ્રથમ સફળ આરોહણ કર્યું હતું.
હમ તો આવા ઐતિહાસિક અને રહસ્યમય પર્વત પર સપ્ટેમ્બર ઓગણીસો ને પાસઠમાં કોહલીની ટીમ પહોંચી પેલા ગુપ્ત મિશન માટે. એ સમયના પડકારો કેવા હતા?
ચોમાસું પૂરું થયું એ પછી ગૌચર એરફિલ્ડથી હેલિકોપ્ટર દ્વારા ટીમના સભ્યો અને સામાનને અભયારણ્યની નજીક ઉતારવામાં આવ્યા.
હેલિકોપ્ટરથી?
હા, પણ જે અમેરિકન સભ્યો હતા એમના નામ અને ઓળખ બદલી નાખવામાં આવ્યા હતા, ગુપ્તતા જાળવવા માટે. અને બીજો પડકાર એ હતો કે એ જ સમયે ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું હતું.
ઓ હા, ઓગણીસો પાસઠનું યુદ્ધ.
એટલે સરહદી વિસ્તારમાં ભારે તણાવ હતો. દુશ્મન દેશના પેરાટ્રૂપર્સ ઉતર્યા છે એવી અફવાઓ પણ ચાલતી હતી. આવા માહોલમાં આ ગુપ્ત ઓપરેશન કરવાનું હતું.
અને પેલું જાસૂસી ઉપકરણ એ ખરેખર હતું શું? એ કેવી રીતે કામ કરતું હતું? આમ સાદી ભાષામાં સમજાવી શકશો?
ચોક્કસ. જુઓ, એનું ટેકનિકલ નામ હતું Snap nineteen C. Snap nineteen C.
Snap.
હા, સ્નેપ એટલે System for Nuclear Auxiliary Power, મતલબ કે પરમાણુ ઉર્જાથી ચાલતી સિસ્ટમ.
આ એક પ્રકારનું આરટીજી હતું, રેડિયો આઇસોટોપ થર્મોઇલેક્ટ્રિક જનરેટર.
બાપરે, આ તો બહુ અઘરા નામ છે સાદી ભાષામાં.
સાદી ભાષામાં કહીએ તો એ એક નાનકડી ન્યુક્લિયર બેટરી જેવું હતું.
Nuclear battery.
હા, એમાં પ્લુટોનિયમ ટુ થર્ટી એટ નામનો એક રેડિયોએક્ટિવ પદાર્થ હતો, જે ખૂબ જ ગરમી છોડે. મતલબ એનો કુદરતી ગુણધર્મ છે ગરમી ઉત્પન્ન કરવાનો.
હમ.
આ ગરમીને ખાસ સાધનો, જેને થર્મોકપલ્સ કહેવાય, એના દ્વારા સીધી વીજળીમાં ફેરવી દેવામાં આવતી. આમાં કોઈ ફરતા ભાગો નહોતા, એટલે વર્ષો સુધી ખૂબ જ ઠંડી અને દુર્ગમ જગ્યાએ પણ સતત વીજળી પેદા કરી શકે.
અને આ વીજળીનો ઉપયોગ શું કરવાનો હતો? મુખ્ય હેતુ શું હતો?
મુખ્ય હેતુ હતો ચીનના શિન્જિયાંગ પ્રાંતમાં જે મિસાઇલ પરીક્ષણો થતા હતા એના પર નજર રાખવાનો. આ ઉપકરણ એ પરીક્ષણો દરમિયાન છોડવામાં આવતા રેડિયો સિગ્નલ, જેને ટેલિમેટ્રી સિગ્નલ કહેવાય, એને પકડવા માટે બનાવ્યું હતું.
એ સિગ્નલમાં શું હોય?
એમાં મિસાઇલની ગતિ, એની દિશા, એની ઊંચાઈ, બીજી બધી ટેકનિકલ માહિતી હોય. આ ઉપકરણમાં શું શું હતું? તો બે ટ્રાન્સીવર હતા, સિગ્નલ પકડવા અને મોકલવા માટે. એક મોટો એન્ટેના હતો, લગભગ છ ફૂટ ઊંચો, અને પેલી ન્યુક્લિયર બેટરી, એટલે કે સ્નેપ જનરેટર.
અને એમાં પ્લુટોનિયમ હતું?
હા, એ જનરેટરમાં પ્લુટોનિયમની સાત નાની કેપ્સ્યુલ હતી. આખું ઉપકરણ મળીને લગભગ ત્રીસ કિલો વજનનું હતું.
પ્લુટોનિયમ, આ નામ સાંભળીને જ આમ ડર લાગે. આ કેટલું જોખમી હતું?
ખૂબ જ જોખમી, અત્યંત જોખમી. પ્લુટોનિયમ ટુ થર્ટી એટ એ ખૂબ જ ઝેરી અને રેડિયોએક્ટિવ પદાર્થ છે. જો કોઈ કારણસર આ ઉપકરણ તૂટે અને એ પ્લુટોનિયમ બહાર હવામાં કે પાણીમાં ભળે તો એ પર્યાવરણ માટે ભયંકર ખતરો બની શકે.
તો?
ખાસ કરીને જો એ નંદાદેવીના ગ્લેશિયરમાંથી પીગળીને ઋષિગંગા અને પછી આગળ જતા ગંગા નદીના પાણીમાં ભળે, તો લાખો લોકોના સ્વાસ્થ્ય માટે લાંબા ગાળાનું ગંભીર જોખમ ઊભું થઈ શકે. આ કોઈ સામાન્ય કેમિકલ પ્રદૂષણ જેવું નથી, આ રેડિયોએક્ટિવ ઝેર છે.
બાપરે.
અને બીજો કોઈ ખતરો?
બીજો ખતરો એ હતો કે જો આ ઉપકરણ કોઈ ખોટા હાથોમાં પહોંચી જાય, મતલબ કે કોઈ આતંકવાદી જૂથ કે દુશ્મન દેશના હાથમાં આવી જાય, તો એનો દુરુપયોગ થઈ શકે.
ખરેખર આ તો બહુ જ સંવેદનશીલ અને જોખમી વસ્તુ હતી. એને લઈ જવામાં કેવી સાવચેતી રાખી હતી?
એને મુખ્યત્વે શેરપાઓ દ્વારા ઉચકીને લઈ જવામાં આવ્યું હતું. એક રસપ્રદ વાત એ છે કે ઉપકરણ ગરમી છોડતું હતું, એટલે શેરપાઓને ઠંડીમાં એને ઉચકવું ગમતું.
અચ્છા.
પણ સાવચેતી તો રાખવી જ પડે, એટલે જે શેરપા એને લઈ જાય એના કપડા પર એક ખાસ સફેદ રંગનો પેચ લગાવવામાં આવતો. જો રેડિયેશન લીક થાય તો એ પેચનો રંગ બદલાઈ જાય.
ઓ, એટલે તરત ખબર પડે. હા, અને બીજું એ કે કોઈ એક વ્યક્તિ એને સતત ચાર કલાકથી વધુ સમય માટે ન ઉચકી શકે એવી મર્યાદા રાખવામાં આવી હતી.
હમ.
તો મિશન ક્યાં સુધી પહોંચ્યું? શું તેઓએ ઉપકરણ લગાવી શક્યા શિખર પર?
ટીમે ખૂબ જ મહેનત કરી, અદમ્ય હિંમત બતાવી અને તેઓ લગભગ સાત હજાર બસો ઓગણચાળીસ મીટરની ઊંચાઈ પર આવેલા કેમ્પ ફોર સુધી પહોંચી ગયા. શિખર હવે બહુ દૂર નહોતું.
તો પછી શું થયું?
ત્યાં જ કુદરતે પોતાનો મિજાજ બતાવ્યો. હવામાન અચાનક જ અત્યંત ખરાબ થઈ ગયું. ભયંકર હિમવર્ષા શરૂ થઈ. પવન ફૂંકાવા લાગ્યો. તાપમાન એકદમ નીચે જતું રહ્યું અને ચઢાણની જે મોસમ હોય એ પણ પૂરી થવા આવી હતી.
ઓહ, એટલે પરિસ્થિતિ બગડી.
હા, આવી સ્થિતિમાં કેપ્ટન કોહલીએ શું નિર્ણય લીધો?
એ જ હું પૂછવાનો હતો.
કોહલી ખૂબ જ અનુભવી અને જવાબદાર લીડર હતા. એમણે જોયું કે આવા હવામાનમાં આગળ વધવું એ ટીમનો જીવ સીધો જોખમમાં મૂકવા બરાબર છે. એટલે એમણે ખૂબ જ ભારે હૈયે પણ સમજી વિચારીને મિશનને ત્યાં જ સ્થગિત કરવાનો નિર્ણય કર્યો.
હમ સાચો નિર્ણય હતો. જીવ બચાવવો વધુ મહત્વનો હતો. હમ? પણ પેલા ઉપકરણોનું શું થયું, જે આટલું જોખમી હતું?
એને એમનેમ તો છોડી ન દેવાય. એટલે ટીમે શું કર્યું? કેમ્પ ફોર પર જ બરફની એક ઊંડી અને સુરક્ષિત લાગતી તિરાડ હતી, જેને ક્રેવિસ કહેવાય. એમાં એ ઉપકરણને વ્યવસ્થિત રીતે છુપાવી દીધું.
છુપાવી દીધું?
હા, પ્લાન એ હતો કે આવતા વર્ષે જ્યારે ફરી ચઢાણને મોસમ શરૂ થાય અને હવામાન સારું હોય ત્યારે પાછા આવીને એને બહાર કાઢવું અને મિશન પૂરું કરવું.
તો શું તેઓ આવતા વર્ષે પાછા આવ્યા? શું એ ઉપકરણ મળ્યું?
હા, એ લોકો પાછા આવ્યા મે નાઇન્ટીન સિક્સટી સિક્સમાં. એક નવી ટીમ બનાવવામાં આવી. એમાં કેટલાક ભારતીય સભ્યો હતા અને આ વખતે એક અમેરિકન પરમાણુ નિષ્ણાતને પણ સાથે રાખવામાં આવ્યા.
હતા.
એ શા માટે?
કારણ કે આ વખતે પ્લાન થોડો બદલાયો હતો. ઉપકરણને પાછું લાવીને નંદાદેવી પર નહીં, પણ નજીકમાં જ આવેલા એક પ્રમાણમાં નીચા શિખર, નંદાકોટ, જેની ઊંચાઈ છ હજાર આઠસો એકસઠ મીટર છે, ત્યાં સ્થાપિત કરવાનો વિચાર હતો.
અચ્છા, તો એ ટીમ પહોંચી કેમ્પ ફોર?
હા, એ ટીમ ભારે ઉત્સાહ સાથે કેમ્પ ફોર સુધી પહોંચી, પણ ત્યાં પહોંચીને એમને જે જોવા મળ્યું એ આઘાતજનક હતું.
શું જોવા મળ્યું? જે જગ્યાએ, જે તિરાડમાં ઉપકરણ સંતાડવામાં આવ્યું હતું, ત્યાં હવે કશું જ નહોતું. ઉપકરણ ગાયબ હતું.
ગાયબ? પણ કેવી રીતે? કોઈ લઈ ગયું?
ના ના, કોઈ લઈ જાય એ શક્ય નહોતું. સૌથી વધુ સંભાવના એ જ હતી કે શિયાળા દરમિયાન કોઈ મોટો હિમપ્રપાત થયો હોય, જેને આપણે એવેલાન્ચ કહીએ છીએ, અથવા કોઈ મોટું ભૂસ્ખલન થયો હોય.
હમ
અને એમાં પેલું ઉપકરણ એ તિરાડમાંથી સરકીને ગ્લેશિયરની સાથે નીચે તરફ વહી ગયું હોય.
તો પછી શોધખોળ કરી?
હા, ઘણી શોધખોળ કરી. રેડિયો એક્ટિવિટી માપવા માટેના ખાસ સાધનો, ગાઈગર કાઉન્ટર જેવા, એનાથી પણ તપાસ કરી. આજુબાજુના બરફ, પથ્થર, પાણીના નમૂના લીધા, એને લેબોરેટરીમાં મોકલ્યા, પણ કશું જ મળ્યું નહીં, કોઈ પત્તો નહીં. પેલું પરમાણુ ઉપકરણ જાણે હિમાલયના બર્ફીલા પેટાળમાં કાયમ માટે ખોવાઈ ગયું.
આટલી મોટી ઘટના, એક પરમાણુ ઉપકરણ આખું ગુમ થઈ ગયું?
દુનિયાને આની જાણ ક્યારે થઈ? આ વાત ગુપ્ત કેવી રીતે રહી?
એ જ તો નવાઈની વાત છે. ભારત અને અમેરિકા બંને દેશોએ આ આખા મિશનને અને ખાસ કરીને ઉપકરણ ગુમ થવાની વાતને લગભગ તેર વર્ષ સુધી અત્યંત ગુપ્ત રાખી. કોઈને કાનોકાન ખબર ન પડવા દીધી.
તેર વર્ષ!
હા, છેક ઓગણીસો અઠ્ઠોતેરમાં આઉટસાઇડ નામનું એક અમેરિકન મેગેઝિન છે, એમાં કોઈકે આના પર એક લેખ છાપ્યો અને ત્યારે પહેલીવાર દુનિયાને આ સનસનાટીભરી ઘટનાની જાણ થઈ.
ત્યારે તો ભારતમાં હડકંપ મચી ગયો છે રાજકીય રીતે.
ચોક્કસ. એ સમયે ભારતમાં જનતા પાર્ટીની સરકાર હતી અને મોરારજી દેસાઈ વડાપ્રધાન હતા. કેપ્ટન કોહલી ત્યારે એર ઇન્ડિયામાં કામ કરતા હતા અને ઓસ્ટ્રેલિયામાં પોસ્ટેડ હતા.
હા.
એમને તાત્કાલિક દિલ્હી બોલાવવામાં આવ્યા. સીધા વડાપ્રધાન મોરારજી દેસાઈની સામે હાજર થવાનું થયું. અને મુશ્કેલી એ હતી કે ગુપ્તતાના સોગંદને કારણે મિશનની કોઈ લેખિત નોંધ, કોઈ ડાયરી, કોઈ ફોટોગ્રાફ કશું જ રાખવાની પરવાનગી નહોતી.
એટલે બધું યાદશક્તિના આધારે કહેવાનું.
બરાબર. કોહલીને ફક્ત પોતાની યાદશક્તિ પર આધાર રાખીને જ આખી ઘટના, એની તારીખો, એની વિગતો બધું વડાપ્રધાન સમક્ષ રજૂ કરવું પડ્યું.
આ ઘટનાનો કોહલી સાહેબને અફસોસ રહ્યો હશે નહીં?
હા, ખૂબ જ. એમણે પાછળથી ઘણીવાર કહ્યું હતું કે જો એમને તે સમયે ઓગણીસો પાસઠમાં એ ઉપકરણના પરમાણુ જોખમની ગંભીરતાનો પૂરેપૂરો ખ્યાલ હોત તો ગમે તેવું ખરાબ હવામાન હોત તો પણ ટીમના જીવના જોખમે પણ એને નીચે લાવવાનો જ પ્રયાસ કર્યો હોત, એને ત્યાં છોડીને ન આવ્યા હોત.
સમજી શકાય એવું છે. તો આજે આટલા વર્ષો પછી, લગભગ સાઠ વર્ષ થવા આવ્યા, એ ઉપકરણનું શું છે? એની સ્થિતિ શું છે?
એ હજુ પણ ગુમ જ છે. કોઈને ખબર નથી કે એ ક્યાં છે. મોટાભાગના નિષ્ણાતો એવું માને છે કે એ નંદાદેવી ગ્લેશિયરની નીચે ક્યાંક ઊંડે બરફમાં દટાયેલું પડ્યું છે.
અને પેલો પર્યાવરણીય ખતરો, ગંગા નદીના પ્રદૂષણનો ભય?
એ ભય સૈદ્ધાંતિક રીતે તો હજુ પણ છે જ. જો એ પ્લુટોનિયમ ક્યારે લીક થાય અને પાણીમાં ભળે તો સમસ્યા થઈ શકે છે. જો કે કેટલાક નિષ્ણાતો, જેમ કે પીટ ટાંકેડા નામના એક પર્વતારોહક અને લેખક છે, એમનું માનવું છે કે જ્યાં સુધી એ બરફમાં સુરક્ષિત રીતે દબાયેલું છે અને એ પ્લુટોનિયમ વરાળ કે પાવડર બનીને શ્વાસમાં ન જાય ત્યાં સુધી તાત્કાલિક મોટો ખતરો કદાચ નથી.
પણ એને શોધીને બહાર કાઢવાનો કોઈ પ્રયાસ નથી થયો?
કોહલી સાહેબ માનતા હતા કે આજની આધુનિક ટેકનોલોજીથી કદાચ એને શોધી શકાય, પણ એ ખૂબ જ ખર્ચાળ અને જટિલ ઓપરેશન બની રહે. એના માટે ભારત અને અમેરિકા બંનેનો સહયોગ અને સંસાધનો જોઈએ.
અને આ આખી ઘટનાની નંદાદેવી અભયારણ્ય પર શું અસર થઈ?
એક તો આ ગુમ થયેલું ઉપકરણ અને બીજું વધતી જતી પર્યાવરણીય ચિંતાઓ, આ બધાને કારણે ઓગણીસો ને ત્યાસીથી નંદાદેવી અભયારણ્યને સામાન્ય લોકો અને પર્વતારોહકો માટે લગભગ બંધ જ કરી દેવામાં આવ્યું હતું.
ઓ.
હા, પછી ઓગણીસો ને અઠ્યાસીમાં એને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો. જો કે હમણાં છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ જ મર્યાદિત સંખ્યામાં, ખાસ પરવાનગી સાથે ઇકો ટુરિઝમ અને અમુક વૈજ્ઞાનિક કે પર્વતારોહણ અભિયાનો માટે તેને ફરીથી ખોલવામાં આવ્યું છે.
આ મિશન સાથે જે મુખ્ય લોકો જોડાયેલા હતા, એમનું પછી શું થયું? કેપ્ટન કોહલી વિશે તો આપણે જાણીએ જ છીએ કે એમણે પછી પણ દેશ માટે ઘણું કામ કર્યું.
હા, કેપ્ટન કોહલી તો ભારતીય પર્વતારોહણના ભીષ્મ પિતામહ જેવા ગણાયા. એમણે એર ઇન્ડિયામાં લાંબો સમય સેવા આપી, હિમાલયન એન્વાયરમેન્ટ ટ્રસ્ટની સ્થાપના કરી અને જીવનભર હિમાલયના પર્યાવરણના રક્ષણ માટે લડતા રહ્યા. એમને પદ્મભૂષણ અને અર્જુન એવોર્ડ જેવા અનેક સન્માનો મળ્યા. ખૂબ જ દુઃખદ છે કે તાજેતરમાં જ ત્રેવીસ જૂન બે હજાર પચીસના રોજ ત્રાણું વર્ષની ઉંમરે એમનું અવસાન થયું.
હા, એ ખૂબ દુઃખદ સમાચાર હતા. અને ટીમના બીજા સભ્યો?
ભારતીય ટીમમાં પણ સોનમ ગ્યાત્સો, હરીશ રાવત, સોનમ વાંગ્યાલ, ગુરચરણસિંહ ભાંગુ જેવા બીજા ઘણા દિગ્ગજ પર્વતારોહકો હતા. અમેરિકન ટીમમાં રોબર્ટ શેલર અને પેલા બેરી બિશપ, જેમની આપણે વાત કરી, એવા જાણીતા નામો હતા. આમાંના ઘણા સભ્યોએ તો જીવનભર આ મિશન વિશે ગુપ્તતા જાળવી રાખી.
અને સાંભળ્યું છે કે આખી ઘટના પરથી હોલિવૂડમાં ફિલ્મ પણ બની રહી છે.
હા, એવી વાત ઘણા સમયથી ચાલી રહી છે. હોલિવૂડના એક જાણીતા પ્રોડ્યુસર છે સ્કોટ રોઝનફેલ્ડ, જેમણે હોમ અલોન જેવી ફિલ્મો બનાવી છે.
ઓહ, હોમ અલોનવાળા!
હા, એમને આ વાર્તામાં ખૂબ રસ પડ્યો છે. કહેવાય છે કે લગભગ વીસ મિલિયન ડોલરના બજેટની ફિલ્મ બનાવવાની યોજના છે. સ્ક્રિપ્ટ પર કામ ચાલી રહ્યું છે અને એવી પણ ચર્ચા છે કે કેપ્ટન કોહલીના પાત્ર માટે રણબીર કપૂરનું નામ વિચારાઈ રહ્યું છે.
અરે વાહ! જો આ ફિલ્મ બને તો આ અદ્ભુત અને રોમાંચક કથા દુનિયાભરના વધુ લોકો સુધી પહોંચશે.
ચોક્કસ. આ વાર્તામાં બધું જ છે: શીત યુદ્ધની રાજનીતિ, જાસૂસીનો થ્રિલ, પર્વતારોહણનું સાહસ, પર્યાવરણીય ચિંતા, માનવીય લાગણીઓ.
અને એક વાત એ પણ નોંધવા જેવી છે, જે ભૌગોલિક રાજકીય વક્રતા દર્શાવે છે.
કઈ વાત?
કે જે સમયે આ ગુપ્ત મિશન ચાલ્યું, ઓગણીસો ને પાંસઠ છાસઠમાં, ત્યારે ભારત અને અમેરિકાની જાસૂસી સંસ્થાઓ, એટલે કે સીઆઈએ અને ભારતની આઈબી કે આરએસી, એમની વચ્ચે કેટલો ગાઢ સહયોગ હતો.
હા, એ સમયે તો હતો. જરૂરિયાત આધારિત સહયોગ હતો.
પણ પછી થોડા જ વર્ષોમાં ઓગણીસો ને એકોતેરમાં જ્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું, ત્યારે અમેરિકા કોની સાથે હતું?
ત્યારે અમેરિકાએ પાકિસ્તાનનો સાથ આપ્યો હતો. સેવન્થ ફ્લીટ મોકલવાની ધમકી પણ આપી હતી.
બરાબર. એટલે આ સંબંધોની કેવી વિચિત્ર ગતિ કહેવાય.
જે દેશો થોડા વર્ષો પહેલા ખભા મિલાવીને ગુપ્ત મિશન કરતા હતા, એ જ પછી સામસામે આવી ગયા.
હા, આંતરરાષ્ટ્રીય રાજકારણ આવું જ હોય છે. કાયમી મિત્ર કે કાયમી દુશ્મન કોઈ નથી હોતું, ફક્ત કાયમી હિત હોય છે. આ મિશન એ સમયના એ અસ્થિર પણ જરૂરિયાત આધારિત સંબંધોનું એક અનોખું ઉદાહરણ પૂરું પાડે છે.
સાચી વાત. તો આજે પણ નંદાદેવીનું એ રહસ્ય એ અકબંધ છે. હિમાલયના ઊંડાણમાં બરફની ચાદર નીચે ક્યાંક ખોવાયેલું પેલું પરમાણુ ઉપકરણ, શીતયુદ્ધનો એક ભૂતકાળનો પડછાયો, જે કદાચ આજે પણ ત્યાં જ છે.
અને આ આખી ઘટના આપણને વિચારવા પર મજબૂર કરે છે. એક તરફ પર્વતોને જીતવાની માનવીય મહત્વાકાંક્ષા છે અને બીજી તરફ રાષ્ટ્રો વચ્ચેની શંકા, સ્પર્ધા અને જાસૂસીની જરૂરિયાત. આ બંનેનો કેવો ખતરનાક અને વિચિત્ર સંગમ અહીં જોવા મળે છે. કોને ખબર, હિમાલય જેવા પર્વતો આવા તો બીજા કેટલાય રહસ્યો પોતાની છાતીમાં સંઘરીને બેઠા હશે.
ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. નંદાદેવી મિશન પરની આ ઊંડાણપૂર્વકની વાતચીતને આપણે હવે અહીં વિરામ આપીએ. સૃષ્ટિ અને સંસાર શ્રેણી હેઠળ આવી અનોખી, રોમાંચક અને ક્યારેક ઓછી જાણીતી વાતો સૌ શ્રોતાઓ સુધી પહોંચાડવાનો અમને હંમેશા આનંદ રહે છે.
અને શ્રોતાઓને પણ વિનંતી કે આજના વાર્તાલાપ અંગેના એમના વિચારો, એમના પ્રતિભાવો અમને જરૂર જણાવે. એમનું પ્રોત્સાહન જ અમને આવા નવા નવા વિષયો પર વધુ વાત કરવા માટે પ્રેરણા આપે છે.
અને હા, આ સમગ્ર શ્રેણી પાછળ જેમનો વિચાર અને જેમની મહેનત રહેલી છે એવા આપણા નિર્માતા શ્રી કેતનભાઈ જણસારીનો પણ આપણે સૌ આભાર માનીએ. ફરી મળીશું સૃષ્ટિ અને સંસારમાં એક નવી રસપ્રદ કથા સાથે. ત્યાં સુધી રજા આપશો. આવજો.
આવજો.